આપણો બાબલો 20 વર્ષનો નહીં, પણ આપણો બાબલો 32 વર્ષનો થયો અને એની માનગત બાકી છે, ખબર છે?
હા, એમ. હવે આપણે પગપાળા રણુજા જવાનું છે.
પગપાળા રણુજા જવાનું છે.
હા,
અને માનગત કેવી હતી તમને ખબર છે?
ના
દીવે દીવે પાવઠિયા કરવાના.
હોય એ તો ખબર.
અલા એમ નહીં હાચું, પાવઠીએ પાવઠીએ દીવો કરવાનો.
પાવઠીએ દીવો કરવાનો. હા,
એટલે હવે આપણે આપણા બાબલાને 32 વર્ષ થઈ ગયા, હવે આપણે જાત્રા કરવા તો જવું પડે હો છે.
હવે એનો લઈ જાય.
હા તો આપણે હવે જઈએ.
હા, નીકળીએ. એ નાનો મોટો સંગ ચાલ્યો જાય હો વીરા મારા.
બાબલા હાલ તારી તો માનગત છે, હવે ઉભો થા. નાનો મોટો સંગ ચાલ્યો જાય રે હો વીરા મારા, સંગમાં તો કોણ કોણ હોય રે હો વીરા મારા, એ સંગમાં તો શેઠ શેઠાણી હોય રે હો વીરા મારા. અરે શું થયું મારા બાબલા?
નથી આબુ તમ તર જો જો જો.
પણ તને થયો શું?
ના ના ના, એ હો તો મોરની નો હો ને, જાઓ તમ તાર જાઓ, નથી આપવું.
પણ તને થયો શું? મને વાત તો કે. પણ છેની રીસડી મને ક્યાં ખબર?
પણ શેઠ શેઠાણી મારું નામ જ ના હોય, મોરની નો એટલે
અલા ઓ તારું નામ હવે લેશે.
મારી તો માનતા હે.
ના ના, તારું નામ હવે લેશે.
32 વર્ષ થઈ ગયા તો હવે માનતા કરવા જાય બાપા.
અરે સંગમાં તો શેઠ શેઠાણી ને બાબલો હોય હો વીરા મારા, નાનો મોટો સંગ હાલ્યો જાય રે હો વીરા મારા. એ શેઠ, આ કારો કારો ચેડે હું ધોળ્યો આવે?
ઓહો, ધોરી ધોરી મસ્ત છે આ તો.
આ ધોરી ધોરી મસ્ત છે, પણ છે શું આવું કઈ સમજણ પડી નહીં.
શિખર.
નથી મોરિયો કે નથી કોયલ, અડધો મોરિયા જેવો સીન છે ને અડધો કોયલ જેવો સીન છે.
હા, એ નહીં મારો બેટો સેવા હું મારો છો.
વાહમું બાકી હવે
મને તો જાડા થઈ જાય, મને હંતાવા દે.
તમને તો નકે જાડા થઈ જાય બાપ દીકરા ને બે બીવરાણું.
ના હોય.
વાત એ સાચી, જંગલ છે હોય, પણ તમે બિયાશો નહીં.
એ
હું હજી 20 વર્ષની તમારા ભેગી છું, તમે ભલે 32 વર્ષના 52 વર્ષના હોય.
એ
અરે બેન, કોણ છો તમે?
અમે ભીંગાણા છીએ, તમે કોણ છો?
અરે મારી બેન, અમે જાતના વાણિયા અને જઈ રહ્યા રણુજા જાત્રા કરવા.
રણુજા જાવ છો?
હા, રામાપીરની જાત્રા કરવા હો.
રામાપીરની જાત્રા કરવા.
હા
રામાપીરની જાત્રા તો મારે આવવાનું, મને લઈ જશો?
એ તો વાત તમારી સાચી છે, પણ હું મારા શેઠને પૂછી લઉં. એ શેઠ,
પૂછી લ્યો.
હા,
હવે એક બેન મળી છે અને કહે છે કે રામાપીરની જાત્રા તો મારે કરવા આવવું છે, આપણા બાબલાને તેડી લેશે.
હા. ના તેડી લે ને, આ પરાયાનો વિશ્વાસ ના કરાય. અહીં કે આપણે ક્યાં ઓળખીએ એને?
ઓળખતા તો નથી, પણ હું ભેગી છું ને તમને શું ચિંતા?
હોય અલા બધું લૂંટીને લઈ જશે ને, રેવા દે.
ના ના, એમ તો લાગે જ છે હારી એમ.
હા
અને તારે હે ને
બાપ, હું શું કહું રહો, બાબલાને જો તેડી લે ને તો લઈ લે.
નથી લેવી ને બેન, તું તારા રસ્તે ને અમે અમારા રસ્તે, નથી લઈ જાવી. એ નાનો મોટો સંગ ચાલ્યો જાય રે હો વીરા મારા, એ સંગમાં તો કોણ કોણ હોય રે હો વીરા મારા, એ સંગમાં તો શેઠ શેઠાણી ને બાબલો હોય રે હો વીરા મારા.
હે શેઠિયા,
હા.
કાં તો મને તારી સાથે લેતો છે જાત્રાએ, નહીતર મારી સાથે લગ્ન કરતો જા.
એ જા જા કાયડી.
અલા આ નાની બાળ છે ને, તારા હંગાત શું લગ્ન કરવું હવે?
ના ના, પણ આવી આવી ધોરી ધોરી મસને મિલીને તને કાળી કાળી મસને પૈણ છે,
લઈ જાય છે મને બોલ?
ના ના.
નથી લઈ જતો?
મમ્મી, મારું સેટિંગ કરી નાખો.
ચાલશે પછી? અરે શેઠ,
હા
એક કામ કરો ને, લઈ લો ને
હા. આ બાબલાને તેડી લેશે
બાબલાને તેડીએ લેશે ને પછી છેલ્લે છેલ્લે આપણે બાબલાને પૈણાવીએ દેશું.
એમ ને?
હવ.
ના ના, નથી લેવી કાંઈ,
ચાલશે.
ના ના.